હેતી ઘરકામમાં વ્યસ્ત હતી ત્યાં બહારથી કોઈએ તેના પિતાના નામની હાક મારી. તેથી તે બહાર આવી અને જોયું તો આંગણામાં એક યુવાન ઊભેલો દેખાયો. તેથી પેલાને ઉદ્દેશીને પ્રશ્ન કર્યો, કોનું કામ છે? જવાબ મળ્યો, માલજી કાકા ઘરે છે કે? ના, નથી એ તો. શું કામ હતું? કામ હતું થોડું, પણ છે જ નહીં તો પછી. આટલું બોલ્યા બાદ પેલો યુવાન ત્યાંથી રવાના થઈ ગયો. યુવાનના ગયા પછી હેતી વિચારવા લાગી કે શું તેને ખરેખર જ પિતાજીનું કામ હશે કે પછી અહીં આવવા માટેનું ફક્ત બહાનું જ હશે? ખેર, જે હશે તે. પણ બિચારી હેતીને શું ખબર કે તે યુવાન ખરેખર માલજી ભરવાડનું કામ હોવાથી જ આવ્યો હતો. કારણ કે હેતી ગામના લગભગ બધા યુવાનોને ઘૃણાની દ્રષ્ટિથી જોતી હતી. હા, ગામ આખામાં ફક્ત એક જ યુવાન આ બાબતમાં અપવાદરૂપ હતો, પણ બદનસીબે હેતી આ યુવાનને ચહેરાથી ઓળખતી ન હતી. ભૂતકાળમાં એક ભયાનક અંધારી રાત્રે અકસ્માતે જ હેતીએ તે યુવાન સાથે થોડી સફર ખેડી હતી.